Hello friends, you all are amazing and welcome back to our channel. આજના આપના વિડીયોનો ટોપિક છે જીવનમાં સ્વચ્છતાનું મહત્ત્વ. આજના વિડીયોમાં આપણે જીવનમાં સ્વચ્છતાનું મહત્ત્વ વિષય ઉપર સરસ મજાનો નિબંધ જોવા જઈ રહ્યા છે. તો ચાલો શરૂ કરીએ. એક કહેવત છે, જ્યારે પણ કૂતરો બેસે છે ત્યારે તે તેની પૂંછડી હલાવે છે. મતલબ કે જ્યારે કૂતરો કોઈ જગ્યાએ બેસે છે ત્યારે તે પહેલાં તેની પૂંછડીથી તેને સાફ કરે છે, એટલે કે એ જગ્યાને સાફ કરે છે. એટલે કે કૂતરો પણ સ્વચ્છતાનો પ્રેમી હોય છે, ત્યારે માણસે સ્વચ્છતાનું ધ્યાન રાખવું જોઈએ. હકીકતમાં જીવનમાં સ્વચ્છતા અત્યંત આવશ્યક છે. દરેક મનુષ્યએ જીવનમાં સ્વચ્છ રહેવું જોઈએ. અંગ્રેજીમાં કહેવત છે કે cleanliness is next to truth, એટલે કે સ્વચ્છતા એ સત્યની બિલકુલ સાથે જ છે, નજીક છે. સફાઈ બે પ્રકારની હોય છે, બાહ્ય અને આંતરિક. બાહ્ય સ્વચ્છતાનો હેતુ શરીર, કપડાં, રહેઠાણ વગેરેની સ્વચ્છતા છે. આંતરિક સ્વચ્છતા એટલે મન અને હૃદયની સ્વચ્છતા. બેમાંથી આંતરિક સ્વચ્છતા શ્રેષ્ઠ છે. આમાં આચરણની શુદ્ધતા જરૂરી છે. શુદ્ધ આચરણથી વ્યક્તિનો ચહેરો તેજસ્વી છે બને છે. દરેક વ્યક્તિ તેને આદરથી જુએ છે. દરેક વ્યક્તિ પોતે તેની આગળ માથું નમાવે છે. લોકોમાં તેમના માટે અપાર આદર હોય છે. બાહ્ય સ્વચ્છતામાં વાળની સફાઈ, નખની સફાઈ, કપડાની સફાઈ વગેરેનો સમાવેશ થાય છે. તેને અવગણીને માણસ સ્વસ્થ રહી શકતો નથી. તેની અવગણના કરવાથી મોટી આડઅસર થઈ શકે છે. માણસ બીમાર પડે છે અને વિવિધ પ્રકારના દુઃખનો ભોગ બને છે. શું એવી વ્યક્તિ ક્યારેય સ્વસ્થ રહી શકે જે હંમેશા સ્વચ્છ વાતાવરણથી વંચિત રહે છે? આથી તે સ્પષ્ટ છે કે આરોગ્ય સુરક્ષા માટે સ્વચ્છતા જરૂરી છે. લગભગ દરેકનો અનુભવ છે કે જે લોકો ગંદા જીવન જીવે છે તેઓ નબળા અને બીમાર હોય છે. જે લોકો સ્વચ્છ રહે છે તે સ્વસ્થ અને મજબૂત રહે છે. તેથી જ તો કહેવાય છે કે જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુતા. સ્વાસ્થ્ય ઉપરાંત બહારની સ્વચ્છતા પણ મનને પ્રસન્નતા આપે છે. જ્યારે કોઈ વ્યક્તિ ગંદા કપડાં પહેરે છે ત્યારે તેનું મન ગંદુ રહે છે અને તેનામાં આત્મવિશ્વાસનો અભાવ હોય છે. પરંતુ જો તે જ વ્યક્તિ સ્વચ્છ કપડાં પહેરે તો તેનામાં એક પ્રકારની ઉર્જા અને ખુશીનો સંચાર થાય છે. જો તમને એવી જગ્યાએ છોડી દેવામાં આવે જ્યાં કચરો અને પેશાબ હોય તો ત્યાં તમારું મન ખુશ થશે? ના. શા માટે? કારણ કે તમે ત્યાં ઉદાસી અને અણગમો અનુભવશો. બાહ્ય સ્વચ્છતા પણ સુંદરતામાં વધારો કરે છે. ફાટેલા અને મેલા કપડાં પહેરેલી સ્ત્રી તરફ કોઈ જોતું પણ નથી, પણ જો એ જ સ્ત્રી સ્વચ્છ કપડાં પહેરે તો તે સુંદર દેખાય છે. સ્વચ્છ બાળકો ધૂળવાળા બાળકો કરતાં વધુ સુંદર અને પ્રિય લાગે છે. માણસનો અભિગમ હંમેશા સ્વચ્છતા પ્રિય રહ્યો છે અને તેથી જ આપણે સ્વચ્છતા પ્રત્યે સભાન બનવું જોઈએ.
મનુષ્યમાં સ્વચ્છતાનો વિચાર કેળવવા માટે શિક્ષણનો પ્રચાર કરવો જરૂરી છે. શિક્ષણ મેળવવાથી વ્યક્તિ આપોઆપ સ્વચ્છતા તરફ ઝોક કરે છે. યાદ રાખો, બાહ્ય સ્વચ્છતા આંતરિક સ્વચ્છતાને પણ અસર કરે છે. આ સિવાય સારી કંપની દ્વારા આંતરિક સ્વચ્છતા પ્રાપ્ત થાય છે. તે ખરેખર દુર્ભાગ્યપૂર્ણ છે કે આપણામાંથી મોટાભાગના લોકો સ્વચ્છતા પર ધ્યાન આપતા નથી. સ્વચ્છતા એ સારા સ્વાસ્થ્યનું મૂળ છે. સો ફ્રેન્ડ્સ, તમને કેવો લાગ્યો વીડિયો કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરીથી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી keep watching, keep sharing, keep learning. Thank you.